જો મિત્રો તમારે ખેતલિયા દાદાના સાક્ષાત દર્શન કરવા હોય તો આ મંદિર તમારે એકવાર જરૂર આવવું પડે. જ્યાં મિત્રો ખરેખર મિત્રો આ ચમત્કારી એક ખેતલિયા દાદાનું મંદિર છે, જ્યાં ખેતલિયા દાદા સાક્ષાત બધા ભક્તોને દર્શન આપે છે. એવું નથી કે એક નહીં, પરંતુ તમને જ્યાં નજર મારો ના ખેતલિયા દાદા જોવા મળી જાય. એ ખૂબ ચમત્કારી રહસ્યમય એ ખેતલિયા દાદાનું મંદિર છે. તો ચાલો મિત્રો, તમે ખેતલિયા દાદાના અનેકો મંદિર જોયા છે. અનેકો મંદિરમાંથી આ એક ખેતલિયા દાદાનું એવું ચમત્કારી મંદિર છે, જ્યાં કહેવાય છે કે ખેતલિયા દાદા હાજરા હજુર સાક્ષાત દર્શન આપે છે. અને જો તમે આ મંદિરે ખેતલિયા દાદાને આવો તો અહીંયા તમારે 100 વાર વિચારીને પગ મેકવો પડશે, કારણ કે તમે આ મંદિરે આવો તો અહીંયા ખેતલિયા દાદા 100થી વધુ સ્વરૂપમાં તમને દર્શન આપે છે અને એ પણ સાક્ષાત દર્શન આપે છે. તો ચાલો સાથે મળીને આપણે એ જ મંદિરની મુલાકાત કરીએ અને એ મંદિરના દર્શન કરીએ. તો ચાલો, એ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, સંપૂર્ણ ઇતિહાસ જાણી. એની પહેલાં દર્શક મિત્રો, આવા જ તમને ચમત્કારી મંદિરો અને ચમત્કારી માતાજી થાય તો એ માટે દર્શક મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો ચાલો સાથે મળીને કરીએ ખેતલિયા દાદાના દર્શન. મિત્રો, ભાવનગરથી 122 કિલોમીટરના અંતરે આવેલું આ ખેતલિયા આપાનું ધામ એટલે કે કડુકામાં સાક્ષાત ખેતલિયા દાદા વિરાજમાન છે. મિત્રો, પહેલાં તો આપણે ખેતલિયા દાદાના દર્શન કરી લેવી. હવે મિત્રો અહીંયા આવો તો તમારે ખાસ એક વાત નોંધ લેવાની, કારણ કે અહીંયા તમે જ્યાં જોવો ના ખેતલિયા દાદા તમને સાક્ષાત દર્શન આપે છે. એ માટે તમે જ્યાં પણ અહીંયા પગ મેકો તો અહીંયા તમને જોવા મળી જાય, એટલે તમારે 100 વાર વિચારીને આ મંદિરે પગ મેકવો પડે છે. કેમ કે જેમ કે તમે વિડીયોમાં જોવો કે અહીંયા બહાર તમને દર્શન થઈ ગયા, અહીંયા બહાર અને અંદર પણ ઝાઝા બધા જે ખેતલિયા દાદા 100થી વધુ સ્વરૂપમાં ખેતલિયા દાદા સાક્ષાત દર્શન આપે છે. તો આ મંદિર છે આવી રીતના ખૂબ સુંદર મજાનું મંદિર છે. એકવાર જરૂરથી આવો, તમને ખેતલિયા દાદા અહીંયા સાક્ષાત દર્શન આપે છે અને અહીંયા સાક્ષાત વિરાજમાન છે. અને કહેવાય છે કે મિત્રો ખેતલિયા દાદા પાસે તમે કાંઈ પણ માગો કે મન્નત રાખો તો 101% એ ખેતલિયા દાદા પૂરી કરે છે અને અહીંયા સાક્ષાત દર્શન થાય અને ભક્તો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને ખૂબ મજા આવે. એકવાર તમે ખેતલિયા દાદાના દર્શન કરો તો તમને એમ લાગે કે નહીં, સાક્ષાત ખેતલિયા દાદાના દર્શન થઈ ગયા છે. ખૂબ સુંદર મજાનું મંદિર છે. અહીંયા પૂંજારી પણ છે, અહીંયા પૂંજારી છે અને અહીંયા 100થી વધુ સ્વરૂપમાં તમને દર્શન થઈ જાય છે. અને જેમ કે તમે જુઓ કે અહીંયા ખેતલિયા દાદા છે, અનેક જગ્યાએ જ્યાં તમે નજર મારો ના તમને ખેતલિયા દાદા જોવા મળી રહે. કેમ કે જો અહીંયા બધા ભક્તો આવે છે જે દર્શન કરે છે, અહીંયા સિક્કા લાગે છે આવી રીતના. જેમ કે તમે જોવો, બરોબર છે. હમણાં હું તમને આખો વિડીયો બતાવું. પેલા દર્શક મિત્રો કોમેન્ટમાં જય ખેતલિયા દાદા લખવા ભૂલશો નહીં અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો તાકી જે લોકો ન આવે કે તો એમને પણ દર્શન થાય. જોવો તમે, ખૂબ સુંદર મજાનું છે. અને જો દર્શક મિત્રો તમારે આ મંદિરના દર્શન કરવા હોય ને દર્શન કરવા આવવું હોય તો એ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, સંપૂર્ણ માહિતી હું તમને ડિસ્પ્લેમાં નાખી દઈશ. ડિસ્પ્લે જોઈ લેજો, તમને બધી માહિતી A to Z ખબર પડી જશે કે મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યા ઉપર છે અને કેટલા અંતરે આવેલું છે. તો સંપૂર્ણ માહિતી તમને હું રાખી દઈશ. અહીં જમવાની સુંદર મજાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. બાજુમાં સુંદર મજાની ના ભોજન પણ પ્રસાદી રૂપે આપવામાં આવે છે. અને કહેવાય છે કે મિત્રો અહીંયા છે ને તમે ગમે એટલા ભક્તો આવે, નાના છોકરા આવે કે મોટા આવે, કાંઈ પણ આવે તો એક પણને આ નાગ જે ખેતલિયા દાદા છે એ કવડતા નથી. અને મિત્રો કોઈ પણના ઘરે વહી જાય તો એ પણ અહીંયા મેકી જાય છે. ખૂબ સુંદર મજાનું મંદિર છે, ચમત્કારી મંદિર છે. તો કોમેન્ટમાં જય ખેતલિયા દાદા લખવાનું ભૂલશો નહીં. હમણાં તમને વિડીયો બતાવું, જોવો વિડીયો પૂરો. મળવી નવા લોકેશનમાં નવા ચમત્કારની નવા મંદિરની સાથે. ત્યાં સુધી બાય બાય. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.
બરાબર.